જી, તમે બધે મજામાં? અમે બધે મજામાં હે. હા હા હા, તડકા ધૂમનો.
હા, તડકા ધૂમના હો.
ચાલુ કર્યું ને?
હા, ચાલુ.
ઓહો, જાજીન જણા લાગે.
હા.
હાલા, કેટલા જણા? હા, આપણે ફૂકણી કાઢવા આવ્યા હતા એટલે જ છે ને બધા. એ ઈ કોણ બોલ્યું? <laughs> ઓલ્યો રે. તડકા ધૂમના ભાઈ.
વેણવા પડે, નહીંતર આમ હજી ઠેબા એમ નથી આવે, જાજા કપા બાકી રહી ગયા.
તો ઓલી વાળી કરી લીધું, રોડ વાળી?
ના, બાકી. હા, નહીં, કઈ માલમ રા.
આપણે જાડો મોટો સમજાય એટલે સમજાય નહીં તમારી ભાષા.
હા.
એમ કહું કે જાડી મોટી સમજાય, આપણે એટલે સમજાય નહીં.
<laughs>
સારું, વીણો વીણો.
વીડિયો છે ને પણ આવે યુટ્યુબમાં. ઓલા સંજય કે ચેનલ કઈ છે એમ.
ભગીરથ વિલેજ બ્લોગ ને તમે સબસ્ક્રાઇબ કરી નાખજો હો ભાઈ, બરાબર?
આઈડિયા આવે તો એ પૂછવું પડે ને.
સર્ચ મારજે, આજના બ્લોગમાં આવી જાય, બરાબર? એવું મસ્ત જો ફૂલના જાસૂદ, જાસૂદ છે, જાસૂદ. ગુલાબ આવ્યું નવીન નવીન ગુલાબ આવ્યું ભાઈ. આ પેલી ફેરે પીરું કેસરી કેસરી બોલે તું. એવું હા. પછી એક બીજું ખુલીએ જો, આ ગુલાબી ગુલાબી બધા ને આજના ભાઈ અમે ખેરડા કર્યા. આ વીડિયો બનાવવાનું રેગું, બ્લોગ બનાવવાનું કોઈ હું આવતો હતો ને એકેય સા ને પી લીધો, બધાને સા ઠરે ગોડાઈમાં ન મળી. ખેલ કેવા કર્યો અટાણે મને એટલી હણે આવે ગરું બેહે ગયું મારું. કંઈક વાતમાં રહે પડ્યા હે પડ્યા સા ઠરે ગો, બીજા પીવા ગો ના અડારી જૂસી ન ઉપડે હે.
સા નીકળ્યો કોણ તારે?
હા, એટલે પણ સાને અડારી ન ઉપાડે હગા, એવી હણે આવતી હતી ભાઈ, બરાબર? આ સોયાબીન હજે મારી માઈ મોટલીમાં હાસવાન રાખી.
એ હે ને આપડી આપડી ફૂટે છે.
ઠીક, ફૂટી.
પોદરો લે કાઢે રા ભાઈ.
ભૂરી.
બકાલું તો ચો ભગીરથ અસલ મસ્તીનું.
આમાં અમે છાટી વાની અહીં ઉપર ઉપર, બરોબર?
અહીં ઉતરે છે.
વાની આપણે સુલે લો કરીએ ને, રાંધીએ ને વાની નાખી છે તે બકાલાને ફાયદો રહે, જીવડા ન આવે કઈમાં જીવાત રીંગણીમાં. કાં નાખ્યું?
પોદરો.
હું કાં ધમાકો કાં થયો?
જો આ રૂપારી અહીં છે ભગીરથ, આમાં કારેલા આવે.
ઓ ધમાકો ભમનારું કાં થયું?
દુનિયાના કારેલા આવે આમાં હો, અસલ મસ્તીના. મોલક બે ત્રણ ચાર જાગતા કરે જ લીધા એવા વેલા તા ચો રૂપાર સડ્યા હતી. અહીં રૂપાર બકાલું સોપે ગાતી. જો રીંગણી તા જો વધી હતી રૂપારી. ટમેટી એવી નીકળી.
તો
હાલ તો પોપિયા જોતા આવીએ.
પોપિયા પાક્યો છે કઈ?
જોઈએ તો ખબર ભાઈ.
આ પૂરા સાર ફરતું રાખી દીધી. આ ઉપર પૂરા નાખ્યા, હેઠે હે મગોટું ઢાંકણ છે ને મગોટું ઉપર સાઈડ નાખી દીધી ઉડેલી. મારી માની મેની ફાર હતી ઉઘાડતી નથી ને.
એ મેં ગો ભાઈ મેની ને.
તો ઠાર
એને ના પાકે વાલેરા આ બાંધે દે ને.
ઈ ની મગોટાનું કા.
હા ઓય હા, જો તો ખરી પોપિયા કવડ્યા કવડ્યા આવ્યા મસ્તીના.
ઈ તા પાકે ઢાંકીએ તો.
જો તો મોટા આવ્યા હતી ભાઈ. અને કોથરો બાંધી દેવો પછી ભલે.
ઠીક.
જો ગવારી
ને આજ બ્લોગ હે ને મજા આવે જાય એવો હે.
હું તો વાતે નહીં કરવા દઉં.
આપણે એ હું એડિટ કર્યું કોમેડી ને નકરા ઢીકલા થઈ જવાના.
એ ગવાર આવ્યા ભગીરથ જોતા.
આ ભાઈ હું બ્લોગ બનાવવાની ભૂલ કરીને આપણો બ્લોગ કોઈ હે ને આખો બ્લોગ જોવો હલો એ કે મજા આવે છે, એ થાય કે બીજી ત્રીજી દાણ જોવેલા એટલી. આ તો બ્લોગ ચાલુ ન થયો નહીં માં રેગ્યુલર થઈ પડે. આજે આપણે કીર્તન ઉતારવાનું હે, હાલો તો ડાયરેક્ટ મળીએ.
સુને રઘુવીર બોલિયા રે, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે. રમા પતિઓને લક્ષ્મણ વીર, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે.
ભાઈ ભાઈ
કઈ કઈ મુખડું મળીને બોલિયા રે, કઈ કઈ મુખડું મરડીને બોલિયા રે. રામ લક્ષ્મણ સીતા વનમાં જાય, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે.
ભાઈ ભાઈ
રામ લક્ષ્મણ સીતાવનમાં જાય આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે.
જય હો.
સુંદર ઇન્દ્રજીત હારે યુદમના રે, ઇન્દ્રજીત હારે યુદમના રે. લખમણ થયા લખમણ વીર, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે. ઘાયલ થયા લખમણ વીર, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે. સુંદર હોય તો સુંદરી મળી જશે રે, સુંદર હોય તો સુંદરી મળી જશે.
ભાઈ ભાઈ
એક ન મળે સીતા નાર, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે.
પાણી પીકો આવે.
એક ન મળે સીતા નાર, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે. માનવ હોય તો માનવી મળી જશે રે, માનવ હોય તો માનવી મળી જશે રે. એક ન મળે મળી ગયો વીર, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે. એક ન મળે મળી ગયો વીર, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે. આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે. હાકલ મારીને હનુમાન ઉઠિયા રે, હાકલ મારીને હનુમાન ઉઠિયા રે. ચડી બૂટી લેવા જાય, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે.
ભાઈ ભાઈ બોલિયા રે.
જડી બૂટી લેવા જાય, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે. જડી બૂટી લઈને હનુમાન આવ્યા રે, જડી બૂટી લઈને હનુમાન આવ્યા રે. વાટી બૂટી ગયો વાટો, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે.
વીર બોલિયા રે.
મેલિયા લખમણ
ભાઈ, ભાઈ.
મેળીને સોની મોલારે, સોની મેળીને સોના મોલ રે, સોના અયોધ્યાના રાજ, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે, સોના અયોધ્યાના રાજ, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે, આંખમાં આંસુને રઘુવીર બોલિયા રે.
ભાઈ. હાલો, તો આજનો બ્લોગ આજે કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર, સબસ્ક્રાઈબ, મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળી નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.